રણભૂમિની અંદર સ્વર્ગ ખડું થવું એ બહુ જ અશક્ય બાબત છે. પણ મહંત સ્વામી વારંવાર એક વાત અમને સૌને કહેતા આવ્યા કે આ ભગવાનનું કાર્ય છે અને ભગવાનનું ધાર્યું છે. ગુરુહરિ Pramukh Swami maharaj નો સંકલ્પ છે, એટલે જે કોઈ અહીંયા પધારશે. અબુધાબીનું જે મંદિર થયું એના પછી જ્યારે ઉત્તમ યોગી સ્વામીએ મહંત સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે બાપા, અબુધાબી મંદિરમાં જે કોઈ આવશે એને એક શું અનુભૂતિ થશે? મહંત સાહેબ બહુ ઓછા બોલા છે, એટલે મહંત સ્વામીએ કીધું એક જ શબ્દમાં કે મિરેકલ. કોઈને સમજાયું નહીં. બાપાએ કીધું કે જે કોઈ આવશે એને એક અનુભૂતિ થશે કે આ એક ચમત્કાર સમાન છે. ચમત્કાર એટલે શું? કોઈ અશક્ય હોય ને શક્ય બને, કોઈ અકલ્પ્ય હોય અને એ સર્જન થાય, કોઈ અનથિંકેબલ હોય, અવિચારણીય હોય અને છતાં પણ એ બની જાય, તો એને આપણે સામાન્ય રીતે ચમત્કાર ગણતા હોઈએ છીએ. આ મંદિરમાં જે કોઈ પધારે છે, આ લેશ માત્ર અમે ત્યાંથી આવીએ છીએ અને અમે તમને કહીએ છીએ એવું નથી. અને આની પાછળ કંઈક આપણે કંઈક કરી બતાવ્યું છે કે સંસ્થાએ કંઈક બહુ જ અદ્ભુત કામ કર્યું છે એ પણ નથી. આ એક હું અહોભાવથી વાત કરું છું કે આ વાત કોઈ એક વ્યક્તિથી નહીં, આપણા કોઈથી આ વાત આખી વિશ્વની જગતની વ્યક્તિઓ ભેગા થાય તોય આ શક્ય નથી. કેવળ ભગવાન અને ભગવાનની દયા વગર આ શક્ય નથી. Mahant Swami maharaj વારંવાર કહે છે કે આ ભગવાનનું કાર્ય અને ભગવાનની દયા. અને હકીકતની અંદર જે કોઈ વ્યક્તિ આબુધાબી મંદિરની અંદર પ્રવેશ કરે છે કે કે દર્શન કરે છે એને અહોભાવ સિવાય કશું થતું નથી. આપને કદાચ આશ્ચર્ય થશે, અને આ પહેલી જ વાર આપણે આ આંકડો જાહેર કરું છું કે છેલ્લા ચાર દિવસ ઈદની જે રજાઓ હતી એ છેલ્લા ચાર દિવસની અંદર રોજ સાઠ હજારથી વધારે દર્શનાર્થીઓ આવ્યા. અને સ્વામી, almost quarter million people in four or five days, quarter million people. આ તો અમારી કલ્પના નહીં, તમે છૂટથી પણ ગેસ કરો ને તે શક્ય નથી. અને આપણને પોતાને એવું થાય કે આ બધા ત્રણ ત્રણ કલાક, બબ્બે કલાક, અઢી અઢી કલાક, દોઢ દોઢ કલાક લાઈનમાં ઊભા રહે. આખો જે આપણો જે મંદિર છે ત્યાં મોટો હાઈવે છે, તે હાઈવે થી પણ પેલી બાજુ બ્રિજ ક્રોસ કરીને ડેઝર્ટની અંદર ગાડીઓ પાર્ક કરી ચાર ચાર કિલોમીટર ઉઘાડા પગે ચાલીને લોકો દોઢ દોઢ કલાક લાઈનમાં ઊભા રહીને દર્શન કરીને આનંદ લઈને પાછા જાય છે. એવો આ મંદિરનો પ્રતાપ થયો છે. નો જાહેરાત, કે પછી નો એડવર્ટિઝમેન્ટ કે કોઈને કેણ નહીં, પણ આપમેળે સવારના સાડા ચાર થી બસ અને કોચીસ આવી જાય, સવારના સાડા ચાર. અને મારે એ વાત કરવી છે કે બધાને ત્યાંના લોકલ પોલીસથી માંડીને અધિકારીઓથી માંડીને બધાને આશ્ચર્ય થાય કે આટલા બધા માણસો, આટલા બધા માણસો ક્યાંથી કલ્પના કરી શકે? પણ એ બધા જ શ્રદ્ધા રાખી દર્શન કરી અને સંતોષ પામીને જાય છે. ઘણીવાર આવી ભીડ હોય એમાં માણસોને અસંતોષ થાય એવું નથી. આ એક આશ્ચર્યચકિત, આ જો આ તમને દેખાય છે દ્રશ્ય. હવે આ લાઈનમાં તમને ઊભા રાખ્યા હોય, આ બીજો ફોટો દેખાશે. હવે આ તમે જો, આમાં કોઈ ધક્કા મૂકી છે? ફેસીસ જોઈ લો ખાલી, શાંતિથી જોજો, મારી સામે ના જુઓ, ફોટા સામે જુઓ. કોઈ જગ્યાએ ધક્કા મૂકી દેખાય છે? આવું ક્રાઉડ હોય તો ધક્કા મૂકી વગર શક્ય જ નથી. પણ આ પ્રમુખ સ્વામી ને મહંત સ્વામીનો પ્રતાપ છે કે આ મંદિરની અંદર હજારો અને લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. એટલે હવે તમે પ્રસાદમાં ધક્કા મૂકી કરતા. પણ એક વાત કરવા માંગુ છું કે આમાં એવો ચમત્કાર, એવું ઐશ્વર્ય મૂક્યું છે બાપાએ, એવું મહંત સ્વામીએ મૂર્તિની અંદર દિવ્યતા પધરાવી છે કે સૌ કોઈને દર્શન કરીને શાંતિ થાય છે. વાત હું એ કરતો તો એ ભલે કોઈક મોટા માણસ હોય કે નાના હોય, સામાન્ય હોય કે કોઈ એકદમ સિમ્પલ હોય ને કોઈ ટુરિસ્ટ હોય, બધાના મનમાં એક પ્રભાવ પડે છે, અભિપ્રાય પડે છે કે અહીંયા આગળ ભગવાન સાક્ષાત છે. હમણાં તાજેતરમાં બે મોટા એક્ટર્સ આવી ગયા. એમાં એક એક્ટરે દર્શન કરીને એવું કીધું કે અહીંયા તમે આંખ બંધ કરો ને અને તમે જે ભગવાનમાં માનતા હો એ ભગવાન હાજર થશે, એવું દિવ્ય આ મંદિર બનાવ્યું છે. You may believe in any god or you may believe in no god, પણ તમને શાંતિનો એક જબરજસ્ત અનુભવ પ્રાપ્ત થશે એવી પણ વાત બધાને અનુભૂતિ થાય છે. ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર, એમણે જ્યારે આ મંદિર થતું હતું અને પૂરું થવાની અણી હતી તે વખતે એમણે મને મેસેજ કર્યો હતો અને મેસેજ હું આપની અંદર ભાવાર્થ કહું છું, મુખ્ય એમના શબ્દો જ છે. એમણે લખ્યું કે સ્વામીજી, this is like a Cinderella story. It is a fairy tale more real than real. In times to come, there will be legends about Swaminarayan sadhus having dialogues with Muslim kings, just as there are legends about Buddhist monks having dialogues with Chinese emperors. You think you are making something in U A E, but the whole world is watching. એમણે કહ્યું કે કે આ સિન્ડ્રેલાની પરિકથા જેવું છે.
અને આ એક એવી પરિકથા છે જે સત્યથી પણ વધારે સત્ય છે. અનેક સમય એવો આવશે કે આ મંદિરની દંત કથાઓ લખાશે કે જેમાં Swaminarayan સંતો મુસલમાન રાજા સાથે વિસંવાદ સંવાદ કરે છે, જેમ પૂર્વે બુદ્ધિસ્ટ સંતો ચાઇનીઝ એમ્પરર જોડે સંવાદ કરતા હતા. આ તમને લાગે છે કે તમે આબુધાબીમાં મંદિર બનાવ્યું, પણ આખી દુનિયાની નજર આ મંદિર સામે છે. આ વાત જરાય અતિશયોક્તિ નથી, કારણ કે જ્યારે ગુરુહરિ મહંત સ્વામી ત્યાં પધાર્યા અને મહંત સ્વામીએ પહેલા જ દિવસે જ્યારે આખું આ મંદિર જોયું, ઉપરથી જ એમના રૂમમાંથી જ કાચમાંથી જ જોતા હતા, અને પહેલું વાક્ય બાપા શું બોલ્યા ખબર છે? સ્વામી કે આપણે કોઈ અલગ દુનિયામાં આવી ગયા હોય ને એવું લાગે છે. ત્યારે કોઈ કે કીધું કે બાપા ફેરી ટેલ, બાપા કે ડબલ ફેરી ટેલ. આ મહંત સ્વામીના પ્રસાદીના શબ્દ છે, એક ફેરી ટેલ નહીં, ડબલ પરિકથાનો તમને અનુભવ થાય. અને પછી બાપાએ વારંવાર એક વાત અમને કરી કે આ ગ્રેન્ડ અને ગ્લોરિયસ છે. બીજું બાપાએ વાત કરી કે કે આ જે આખું મંદિર છે આખું બહુ વિશિષ્ટ છે, જુદું જ છે. તો જે જે કોઈ વ્યક્તિ આ મંદિરમાં દર્શન કરવા આવે છે એના મનનો અભિપ્રાય બદલાઈ જાય છે. થોડા સમય પહેલા આપણે કદાચ આપે નામ સાંભળ્યું હશે, ડીએસ મિશ્રા, દુર્ગાશંકર મિશ્રા, અને એ પોતે બહુ જ ઉચ્ચ કક્ષાના આઈએએસ ઓફિસર, દિલ્હીની અંદર અર્બન મિનિસ્ટ્રીમાં એ પોતે મેઇન સેક્રેટરી હતા. અને આપને કદાચ જો વાંચ્યું હોય તો ખબર પડશે કે દિલ્હીની અંદર જ્યારે સેન્ટ્રલ વિસ્તા બન્યું, આખું દિલ્હીનો મેઇન પાથવે નવો કર્યો, મેઇન પાર્લામેન્ટ હાઉસ નવું કર્યું, એ બધું કરનાર, બનાવનાર, દેખરેખ નાખનાર આ ડીએસ મિશ્રા એટલા બધા એ પાવરફુલ અધિકારી છે. પછી યુપીના ચીફ સેક્રેટરી બનાવ્યા. તો યુપીમાં આપને ખબર છે કે કાશી કોરિડોર, યુપીની અંદર આપને એ પણ વાત ખબર છે કે અયોધ્યાનું જે મંદિર બન્યું, અયોધ્યા નગરીનો સંપૂર્ણ વિકાસ એ બધું જ આ અધિકારીના દેખરેખ નીચે થયું છે, એવા ડીએસ મિશ્રા. એટલે હું વાત કરું છું એવા કોઈ એવા અધિકારી નથી કે કેવળ એમણે કાંઈ કાર્ય કર્યું હોય કે સહીઓ કરી હોય, જેને મેદાનમાં ઊભા રહીને કામ કર્યું છે, મંદિરના કામ કર્યા છે, મંદિરનું પણ પુનર્રચનાઓ કરી છે. એ જ્યારે ડીએસ મિશ્રા સાહેબ અબુધાબી મંદિર આવ્યા અને અબુધાબી મંદિર જોઈને એમને જે એક વાત કરીને બહુ આપણે સૂક્ષ્મ રીતે સમજવા જેવી છે. એક વસ્તુ આપણે સૌ માનીએ છીએ, સ્વીકારીએ છીએ, ભક્ત હૃદય છીએ કે રામ મંદિર જે બન્યું ને એ ભારતના આધ્યાત્મિક ઇતિહાસમાં સૌથી મોટું એક અગત્યનું પાસું કહેવાય. રામ મંદિરની પ્રથમ રામશિલાનું પૂજન જ પ્રમુખ સ્વામીએ અમદાવાદ મંદિરમાં કર્યું છે. અને હું આપને વાત એ પણ યાદ કરાવું કે રામ મંદિર વખતે મહંત સ્વામી મહારાજે પણ જ્યારે એનું ખાત થતું હતું ત્યારે સ્પેશિયલ એ જેની અંદર જે તમારે યંત્ર મૂકવાના હોય તે બાપાએ પણ પ્રસાદીના કરીને યંત્ર મોકલાવ્યા છે. આપણા સૌ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ એ રામ મંદિર છે. બીએસ મિશ્રાએ પણ એવી જ કંઈક વાત કરી અને કીધું કે સ્વામી, ભારતના ઇતિહાસમાં રામ મંદિર આધ્યાત્મિકતા કરીને એ સૌથી ઇમ્પોર્ટન્ટ ક્ષણ છે બનવી. પણ કે સ્વામીજી, એક બાત જરૂર સમજના ચાહીએ કે રામ મંદિર થા, બરાબર ને, હતું, और राम मंदिर पांच सौ साल से भी भारत की कल्पना में है. પાંચસો સાલથી આપણી કલ્પનામાં છે કે રામ મંદિર હતું અને રામ મંદિર છે, રામ મંદિર છે, રામ મંદિર છે. राम मंदिर था और राम मंदिर भारत की कल्पना में पांच सौ साल से भी था, मगर अबू धाबी मंदिर दुनिया की किसी के कल्पना में भी नहीं था और आपने बना दिया। ये भगवान का कार्य होता चाहिए. આ જો આ મંદિરના દર્શન તમને થાય છે, સ્વર્ગમાંથી કાંઈક ઉતર્યું હોય એવી આપણને અનુભૂતિ થાય. એટલે જે જે વ્યક્તિ મંદિરના દર્શન કરવા આવે છે એને એક અનુભૂતિ થાય છે કે આમાં કાંઈક એક સ્વર્ગીય, ઐશ્વર્યવાન, દિવ્ય ભગવાન અને સત્પુરુષની તાકાત વગર આ શક્ય નથી એવી સૌ કોઈને અનુભૂતિ થાય છે. આ તો કદાચ આપણને થાય કારણ કે આપણે હિન્દુ ધર્મી છીએ, પણ થોડા સમય પહેલા કાયરોથી મને ફોન આવ્યો. વોરા સમાજના બહુ જ ખૂબ ઉચ્ચ આધ્યાત્મિક ગુરુ ગુરુ સૈયદના સાહેબ પવિત્ર છે, બહુ જ અદ્ભુત સેવા કામ કરે છે અને આખા વિશ્વની અંદર એમનો સમાજ ફેલાયેલો છે.
ભગવાન Swaminarayan ના દ્વિશતાબ્દી મહોત્સવ ઉપક્રમે મુંબઈમાં તારીખ આઠ મેની સવારે યોજાયેલી પ્રભાત ફેરીમાં સ્વામીશ્રી પણ સામેલ થતા એક કલાક સુધી દાદર અને માટુંગાના માર્ગો Swaminarayan ના મહામંત્રના ગુંજન તથા સ્વામીશ્રીના દર્શનથી પવિત્ર રહ્યા. આ પ્રભાત ફેરી બાદ પુનઃ સ્નાન વિધિ માટે જઈ રહેલા સ્વામીશ્રી સેવકને પોતાનું ફાટેલું ગાતરિયું સંધાવીને તૈયાર રાખવાની તાકીદ કરતા ગયા. પરંતુ તેઓ સ્નાન બાદ ધોતિયું ધારણ કર્યું અને જે ગાતરિયું માંગ્યું ત્યારે સેવકે નવું વસ્ત્ર આપ્યું.
તે ન લેતા સ્વામીશ્રીએ પૂછ્યું, સાંધવા આપેલું ક્યાં છે? અત્યારે આ પહેરી લો, પેલું દિવસ દરમિયાન સંધાવી રાખીશ, કાલે તે પહેરજો. સેવકે જણાવ્યું. પણ શબ્દ સાથે તેના આશયને પણ તે જ ઘડીએ પામી જનારા સ્વામીશ્રી સંતોનો પોતાને નવું ગાતરું પહેરાવવાનો પ્લોટ સમજી ગયા. તેથી તેઓએ કહ્યું, અત્યારે જ સંધાવીને લઈ આવો, મારે તે જ ગાતરિયું ઓઢવું છે. પણ અત્યારે કોની પાસે સંધાવું? પેલા શામજી ભગત સાંધવાવાળા છે ને? સ્વામીશ્રીએ તરત ઉપાય સૂચવ્યો. તેઓ આગળ કોઈ ઠાગા ઠૈયા ન નવે. કંઈક કામ અંગે તેઓ પૂછતા એ તો એમની ઉદારતા હતી, બાકી તેઓ પાસે ઉપાય, ઉપચાર અને ઉપકરણ બધું તૈયાર રહેતું. પરંતુ સંતોને તીવ્ર ઈચ્છા કે સ્વામીશ્રી સાંધેલું પહેરે તે કરતા નવું જ લે તો સારું. તેથી તેઓએ કહ્યું, અત્યારે એ ભગતને ક્યાં શોધવા? મંદિર છોડી જતા રહ્યા છે, ગમે ત્યાંથી શોધી કાઢો. સ્વામીશ્રીએ મક્કમતાપૂર્વક કહ્યું. છેવટે દરજીકામ જાણનારા એ પાર્ષદ આવ્યા અને તેઓ પાસે ગાતરિયું સંધાવવામાં આવ્યું. ત્યાં સુધીની લગભગ પંદર વીસ મિનિટ સ્વામીશ્રી રાહ જોઈ રહ્યા. ગાતરિયું સંધાઈને આવ્યા પછી પણ તેઓએ તેનું આખું તપાસીને પાકું કરી લીધું કે બદલીને નવું તો નથી આપ્યું ને. અંતે કરોડોની સંસ્થાના ધણી થઈને જ્યારે તેઓ સાંધેલું ગાતરિયું શરીર પર લપેટ્યું ત્યારે વાતાવરણમાં પંક્તિઓ ગુંજી રહી. જૂના પાના પટ્ટ પેરસું નહીં ઈચ્છું નવીનજી, અમેરે જડ ભરત જોગિયા. સમાજમાં છૂટે હાથે દાનનો ધોધ વહાડવાળા સ્વામીશ્રીનું આવું સાદગીભર જીવન હરેક સમાજ સેવક માટે ઉદાહરણરૂપ છે. પાર વિનાના પ્રશંસકો અને પ્રાણ પાથરે તેવા શિષ્યો વચ્ચે રહીને પણ તેઓ સદા સાદા જ રહેલા. ભગવાન Swaminarayan નો દ્વિશતાબ્દી મહોત્સવ શાનદાર રીતે ઉજવવાના સ્વામીશ્રીના સંકલ્પની ચિનગારી ધીમે ધીમે સૌમાં ચેતના પ્રગટાવી રહેલી. તેથી એક પછી એક અભૂતપૂર્વ આયોજનો આકાર લઈ રહેલા. તે અનુસાર તારીખ આઠ મેની સાંજે સંતો દ્વારા કીર્તન આરાધના યોજાઈ હતી. આગામી પાંચ વર્ષમાં આવી બસો સંગીત સભાઓ કરવાની યોજનાનો આ કાર્યક્રમ સાથે આરંભ થયો. વિવિધ કાર્યક્રમોની આ શૃંખલામાં આંતરરાષ્ટ્રીય બાળ યુવા અધિવેશન હવે હાથ વેતમાં જ હતું. તે માટે વિદ્યાનગર જતા પૂર્વે સ્વામીશ્રી તારીખ દસ મેના રોજ લોનાવાલાને પાવન કરી આવ્યા. ત્યાં જતા માર્ગમાં ખોપેલી મુકામે પરશુરામ ભગવાનના મંદિરમાં દર્શન કરીને બાજુમાં વહેતા જળમાં ઠાકોરજીને સ્નાન કરાવ્યું. આ પ્રવાસમાં જ તારીખ અગિયાર મેના રોજ વલવન અને કારલા ગામોને પણ લાભ આપ્યો. ત્યારબાદ તેર મેના રોજ મુંબઈથી વિદાય લઈ સ્વામીશ્રી વસઈ, ગુંદલા, વલસાડ, ડુંગરીને પાવન કરતા સુરત આવી પહોંચ્યા. અહીં રાત્રે બાર ને છેતાલીસથી બે વાગ્યા સુધી ચંદ્રગ્રહણનો સમય કર્યો. સમય બાદ બારડોલી, સામપુરા, વિહાણ, સાંકરી, ભરૂચ, વડોદરા, દશરથ, સિસવા, ઉમલાવ, ભાદરણ, બોરિયાવી થઈને તારીખ સત્તર મેની રાત્રે વિદ્યાનગર પધાર્યા.